નવા શૈક્ષણિક સત્રની શરૂઆત પહેલા સલામત શાળા વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં જિલ્લા શિક્ષણાધિકારી, અમદાવાદ ટ્રાફિક પોલીસના અધિકારી, આરટીઓ અધિકારી અને ફાયર બ્રિગેડના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમણે શાળામાં બાળકોની સાવચેતી માટે શું તકેદારી રાખવી તેનું માર્ગદર્શન આપ્યું હતું. આ સેમિનારમાં પંદરસોથી વધારે શાળા સંચાલકો હાજર રહ્યા હતા. અહીં અધિકારીઓએ આગામી અઠવાડિયાથી આરટીઓ, ટ્રાફિક, ફાયર અને ડીઈઓની ટીમ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની જાહેરાત કરી હતી.
તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગે આજે તમામ શાળા સંચાલકોને પણ જાણ કરવામાં આવશે.